નમસ્કાર. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામનાઓ. સ્વામી વિવેકાનંદનો જન્મ બારમી જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ કલકત્તા ખાતે શિમલાપાલીમાં થયો હતો. તેમનું બાળપણનું નામ નરેન્દ્રનાથ દત્ત હતું. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત. તેઓ કલકત્તા ખાતે હાઈકોર્ટમાં એટર્ની હતા. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. તેમના માતા પિતાએ સ્વામીની વિચારસરણી પર અસર પાડી. પિતાએ તેમના બૌદ્ધિક દિમાગથી અને માતાએ તેમના ધાર્મિક સ્વભાવથી. બાળપણમાં જ તેમનામાં ઈશ્વર પ્રત્યેનો લગાવ અને આધ્યાત્મિકતા જોવા મળતી હતી. તેઓ ઈશ્વરને સાક્ષાત્કાર કરાવી શકે તેવા વ્યક્તિત્વની શોધમાં હતા. તેઓ રામકૃષ્ણ પરમહંસને મળ્યા અને તેમના શિષ્ય બની ગયા. જે તમને મદદ કરે છે તેને ક્યારેય ન ભૂલો. જે તમને મદદ કરે છે તેને ક્યારેય ન ભૂલો. જે તમને પ્રેમ કરે છે તેને ક્યારેય નફરત ન કરો અને જે તમને માને છે ને એને ક્યારેય છેતરશો નહીં. રામકૃષ્ણ પરમહંસે તેમને એક ગુરુ તરીકે અદ્વૈત વેદાંત, બધા જ ધર્મો સાચા છે અને માનવ સેવા એ જ સાચી પ્રભુ સેવા છે એવું શીખવ્યું હતું. ગુરુના અવસાન બાદ પરિવ્રાજક બની તેઓએ ભારતભરમાં પરિભ્રમણ કરી અને ભારતની સ્થિતિનો તાગ મેળવ્યો. પ્રખર વક્તા સ્વામી વિવેકાનંદને યુનાઇટેડ સ્ટેટ્સના કેટલાક મંચોએ, યુનિવર્સિટીઓએ અને ક્લબોમાં વક્તવ્ય આપવા નિમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમણે કેટલાક ખાનગી અને જાહેર ભાષણો કર્યા. અમેરિકા, ઇંગ્લેન્ડ અને યુરોપના અન્ય કેટલાક દેશોમાં તેમણે વેદાંત, હિન્દુ ધર્મ અને યોગનો પ્રચાર કર્યો હતો. અગિયાર સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર અઢારસો ત્રાણું દરમિયાન તેમણે શિકાગોમાં ભારત વિશ્વ ધર્મ પરિષદમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યાં તેમણે સિસ્ટર્સ એન્ડ બ્રધર્સ ઓફ અમેરિકાથી શરૂઆત કરતા જ હોલમાં મિનિટો સુધી તાળીઓનો ગડગડાટ થયો હતો. હોલમાં મિનિટો સુધી તાળીઓનો ગડગડાટ થયો હતો. મારા ધ્યેયની સાથે જ મારું સમગ્ર જીવન છે. મારા ધ્યેયની સાથે જ મારું સમગ્ર જીવન છે. મદદ માત્ર ઈશ્વરની જ, બીજા કોઈની નહીં. એ જ સફળતાની ચાવી છે. એ જ સફળતાની ચાવી છે. ભારતમાં બારમી જાન્યુઆરીના દિવસને રાષ્ટ્રીય યોગ દિન તરીકે ઉજવવામાં આવે છે. Everything is easy when you are busy, but not everything is easy when you are busy, but nothing is easy when you are lazy. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલચારીએ નોંધ્યું હતું કે સ્વામી વિવેકાનંદે હિન્દુ ધર્મને બચાવ્યો અને ભારતને બચાવ્યો. જબ તક આપ ખુદ પે વિશ્વાસ નહીં કરતે, જબ તક આપ ખુદ પે વિશ્વાસ નહીં કરતે, તબ તક તબ તક આપ ભગવાન પે વિશ્વાસ નહીં કર શકતે, વિશ્વાસ નહીં કર શકતે. સુભાષચંદ્ર બોઝના જણાવ્યા અનુસાર સ્વામી વિવેકાનંદ આધુનિક ભારતના ઘડવૈયા છે. મોહનદાસ કરમચંદ ગાંધી માટે સ્વામી વિવેકાનંદના પ્રભાવથી તેમના દેશપ્રેમમાં હજાર ગણી વૃદ્ધિ થઈ હતી.
ज्ञान धन से उत्तम है, ज्ञान धन से उत्तम है, क्योंकि धन की तुम्हें रक्षा करनी पड़ती है, मगर ज्ञान तुम्हारी रक्षा करता है, મગર જ્ઞાન तुम्हारी રક્ષા કરતા है. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે પહેલા સ્વદેશ પ્રેમ, પછી વિશ્વ પ્રેમ. કોઈએ એકવાર સ્વામી વિવેકાનંદને કહ્યું કે સંન્યાસીએ પોતાના દેશ પ્રત્યેની માયા છોડીને બધા દેશો પ્રત્યે સમદ્રષ્ટિ અપનાવવી જોઈએ. ત્યારે સ્વામીજીએ સરસ જવાબ આપ્યો કે જે પોતાની માતાને પ્રેમ નથી કરી શકતો તે બીજાની માતાનું પાલન કેવી રીતે કરી શકે? એટલે કે એક સંન્યાસી માટે પણ એ જ યોગ્ય છે કે તે પોતાના માતૃભૂમિ પ્રત્યે અગાધ અતૂટ પ્રેમનું સર્જન કરે છે. જે પોતાના દેશને પ્રેમ નથી કરી શકતો તે સમગ્ર વિશ્વને કેવી રીતે અપનાવી શકે? પહેલા સ્વદેશ પ્રેમ અને તેના સહારે વિશ્વ પ્રેમ. છેલ્લે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. રાધે રાધે.